NAVSARI Surat state highway પર ભૂવો પડ્યો. પાલિકા દ્વારા બેરિકેટિંગ કરવામાં આવ્યું. પૂર સમયે આ વિસ્તારમાં પાણી ફરી વળ્યા હતા. નવસારી શહેરમાં સુરતને જોડતા સ્ટેટ હાઈવે પાસે આજે ભૂવો પડતા પાલિકાએ તત્કાલિક બેરિકેટિંગ કરવામાં આવ્યું હતું. 2 દિવસ પહેલા પૂર વખતે આ વિસ્તારમાં પૂરનું પાણી ફરી વળ્યા હતા. મોટાભાગે શહેરી વિસ્તારમાં ચોમાસાની સિઝનમાં ભૂવા પડવું આમ વાત છે. નવસારી શહેરમાં પણ ચોમાસાની સિઝનમાં સ્ટેશન, જલાલપોર સહિતના વિસ્તારોમાં દર વર્ષે ભૂવા પડે છે. થોડા દિવસ અગાઉ શહેરના સ્ટેશન વિસ્તારમાં આવેલા બુકિંગ ઓફિસ પાસે ભૂવો પડ્યો હતો, ત્યારે ફરીવાર શહેરના ટાટા હાઈસ્કૂલ પાસે નવસારી સુરતથી જોડતા સ્ટેટ હાઈવે ઉપર મસમોટો ભૂવો પડતા પાલિકા દ્વારા તત્કાલિક ભૂવા પાસે બેરિકેટિંગ કરીને વાહન ચાલકો ભૂવા પાસેથી પસાર ન થાય તેની તકેદારી લીધી હતી. રિંગ રોડ ચાર રસ્તા પાસે જ્યારે ભૂવો પડ્યો છે ત્યાં 2 દિવસ અગાઉ પૂરના પાણી ફરી વળ્યા હતા. તે સમયે જો ભૂવો પડ્યો હોત તો કદાચ મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત. બચાવ કામગીરી કરતી ટીમ અને પોલીસ કર્મચારીઓ આ ચાર રસ્તા ઉપર ઊભા રહીને જ લોકોને સુરત સ્ટેટ હાઈવે જતા રોકતા હતા, પરંતુ સદનસીબે આજે ભૂવો પડતા પાલિકા તત્કાલિક તે ભૂવાને ખોદીને તેનું પુરાણ કરવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી છે. નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલ દેસાઈએ પણ ભૂવો પડવાની જાણ થતાં તેઓ પણ તાત્કાલિક ચાર રસ્તા પર દોડી જઈને પાલિકાને કર્મચારીઓને સૂચના આપી હતી.